મિત્રો, વિકાસની વાતો વચ્ચે હળવદ સરકારી હોસ્પિટલના વિવિધ જે દ્રશ્યો છે તમને બતાવવા છે. આ વિડીયો આજનો છે, એટલે કે તારીખ એક નવ બે હજાર પચીસનો. ખાસ મિત્રો, આજે એક વ્યક્તિનો, અમને એક દર્દીનો ફોન આવ્યો કે ભાઈ, તમે જો ફ્રી હોય તો એક વખત સરકારી હોસ્પિટલની મુલાકાત લો, તમને પણ ખબર પડે કે કેવી પરિસ્થિતિમાં દર્દીઓ છે અહીંયા સારવાર લેવા માટે આવ્યા છે, કેવી પરિસ્થિતિમાં દર્દી હોવા છતાંય લાઈનોમાં ઊભા રહેવું પડે છે અને બોટલ ચડાવવી હોય તો બેડ ન હોવાના અભાવે અડધો કલાક, કલાક કલાક સુધી રાહ જોવી પડે છે. તેની સાથે ડિલિવરી માટે જે મહિલાઓ આવી હોય એની પ્રાઇવસી કંઈક હોય મિત્રો, તો એના વોર્ડ તો ફૂલ થઈ ગયો છે. જનરલ વોર્ડમાં મતલબ કે અહીંયા પુરુષો અને બાકીના જે કંઈ દર્દીઓને રાખવામાં આવતા હોય તો ત્યાં આગળ એ મહિલાઓને પણ રાખવી પડે એવી સ્થિતિ હળવદ સરકારી હોસ્પિટલની છે. મને તમને બધાને મિત્રો ખબર છે કે બસો અઢીસોની દરરોજ ઓપીડી હોય, આપણે સ્વીકારી છીએ. અત્યારે છસો સાડી છસો એ દરરોજ પહોંચી જાય છે, આપણને પણ ખબર છે. પરંતુ આ દર વખતની પરિસ્થિતિ છે મિત્રો, એટલે આપણે કંઈક મહિના બે મહિના પૂરતી પણ કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી શકીએ, કારણ કે ગરીબ શ્રમિક જે દર્દીઓ છે એની પાસે એવા પૈસા નથી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ શકે, મોંઘા પૈસા ત્યાં આપી શકે, એટલા માટે તો એ સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા હોય છે. હવે ત્યાં આગળ સારવાર લેવા માટે આવ્યા ને એને ડૉક્ટરે લાઇનમાં ઊભા રહ્યા એટલે કેસ કાઢ્યો, ત્યાર પછી લાઇનમાં ઊભા રહ્યા પછી એને ડૉક્ટરે તપાસ્યા, ત્યાર પછી એને બોટલ ચડાવી એવી પરિસ્થિતિ હોય તો એની માટે પણ એને લાઇનમાં ઊભું રહેવાનું, મતલબ કે બેહવાનું, રાહ જોવાની, કલાક અડધો કલાક થઈ જાય, પછી જે છે એ બેડ કોઈ ખાલી કરે અને પછી ત્યાં આગળ એને બાટલો ચડાવવાનો. જો કોઈ વ્યક્તિ ઓળખતા હોય તો એક બેડમાં બે વ્યક્તિઓને સુવાડવામાં બાટલો ચડાવવાનો. તેની સાથે ડિલિવરી માટે જે મહિલાઓ આવી હોય મિત્રો, તો એને એની કંઈક પ્રાઇવસી હોય મિત્રો, આપણે સ્વીકારી છીએ, ભલે એ ગરીબ માણસ છે પરંતુ એની પણ કંઈક ઇજ્જત હોય, તો એને એના જે આખો રૂમ છે ડિલિવરી માટેનો, જ્યાં આગળ મહિલાઓને રાખવામાં આવે છે, એ તો બધું ફૂલ થઈ ગયું છે. બાકીની એવું મહિલાઓને જનરલ વોર્ડમાં સુવડાવી દેવામાં આવી છે, કોઈ પણ પ્રકારના પડદા કે કંઈ જ વગર. તેની સાથે મિત્રો અગાઉ આ એક વાત થઈ હતી, કારણ કે ત્યાં આગળ જે બધી મહિલાઓ આવે મિત્રો, એ આપણે સ્વીકારી છે કે બધી શ્રમિક પરિવારોની, ખેત મજૂરની મહિલાઓને હોય છે, તો એ નથી બોલવાના. અંદર આપણે પાંચ મિનિટ ઊભા ન રહી શકીએ કંઈ, એટલી પરિસ્થિતિ ગંભીર છે, કારણ કે એટલો બફારો થાય છે. વચ્ચે વાત થઈ હતી કે ભાઈ દાતાઓની એસીની નાખી દે છે, પરંતુ એ કંઈ થયું નથી. એટલે ખાસ અમે દાતાઓ જે છે એને પણ અમે એક વિનંતી કરી છે કે આડાઅવળા ક્યાંય દાન કરતો હોય તો એક વખત જોઈજો ને સરકારી હોસ્પિટલમાં બે ત્રણ એસીની જરૂર છે કે આ જે શ્રમિક પરિવારની મહિલાઓને ત્યાં ડિલિવરી માટે આવે છે મિત્રો, તો એવી પરિસ્થિતિ વચ્ચે ત્યાં રહે છે, ત્યાં આગળ જો બે ત્રણ એસીનું થાય તો વધારે સારું છે. તેની સાથે પહેલાં અઢીસોથી બસોથી અઢીસોની એની ઓપીડી રહેતી સામાન્ય દિવસોમાં, અત્યારે છસો સાડી છસોની રહે છે. એટલે આપણે સ્વીકારી છીએ કે દર્દીઓનો પ્રવાહ વધુ છે એટલે બધું શક્ય નથી, પરંતુ આ દર વખતની પરિસ્થિતિ છે મિત્રો કે મહિના બે મહિના પૂરતું અત્યારે રોગચાળો વિકરો છે, વાયરલ ઇન્ફેક્શનના પણ કેસો છે, ઝાડા ઉલટીના પણ કેસ છે, તેની સાથે બીપી લો થઈ જવી, ચક્કર આવવાના, આવી બધી પણ પરિસ્થિતિના કેસો સામે આવ્યા છે.
તો થોડીક કંઈક વૈકલ્પિક વ્યવસ્થા જે છે મિત્રો એ કરવી જરૂરી છે, કારણ કે દર્દીઓ જે અહીંયા સારવાર લેવા માટે આવે છે આપણા તાલુકાના કે આજુબાજુના તાલુકાના જ આ દર્દીઓ છે, બધાય ગરીબ શ્રમિક પરિવારોના આ દર્દીઓ છે કે બોલી શકે એવા નથી કે ભાઈ ડૉક્ટરોને કે અહીંના રાજકીય નેતાઓને ને એને કે ભાઈ તમે કેમ વ્યવસ્થા ઊભી નથી કરતા, તમે કેમ આ રીતના કરો છો. બાટલો ચડાવવા માટે થઈ પણ કલાક કલાક રાહ જોવી પડે, અડધો કલાક રાહ જોવી પડે. ડિલિવરી માટે મહિલાઓ આવી હોય મિત્રો, તો એને હમણાં એક અમે બેન સાથે વાત કરી હતી, નાડધરીથી આવ્યા છે મિત્રો એ, તો એ એટલા ટૂંકમાં દુઃખી થતા હતા. તો ડૉક્ટરની એને વાત કરી, પછી અમને જાણવા મળ્યું કે રાતના બાર વાગ્યાના આવ્યા છે ને રાતના બાર વાગ્યાના એટલા દુઃખી થાય છે. ડૉક્ટરનું એનું કહેવાનું એ થયું હતું કે ડિલિવરીમાં મહિલાઓ જે છે એ દુઃખને થતું હોય આપણે પણ સ્વીકારી, પરંતુ એને થોડી તપાસવી પડે, આ બધું જોવું પડે. બાટલો ચડ્યા પછી જે છે એ એના દર્દીના સગા કહેવા જાય ડૉક્ટરને કે સાહેબ આવો ને બાટલો ચડી ગયો છે. ઘણા એવા જવાબ દે કે ભાઈ એ અમારામાં ન આવે, હમણાં નર્સ નવરા થાય કે હમણાં કમ્પાઉન્ડર નવરા થાય, આવીને પછી બાટલો કાઢી નાખશે. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો હળવદ સરકારી હોસ્પિટલની. એટલે આપણે કોઈને ઉતારી પાડવા કે આવું કંઈ છે નહીં, પરંતુ આપણા ધારાસભ્યો હોય, આપણા સાંસદ હોય, આપણા નગરપાલિકાના પ્રમુખ હોય કે તેની સાથે રોગી કલ્યાણ સમિતિ જે આખી છે, તો આ બધાએ થોડી હળવદ સરકારી હોસ્પિટલમાં ધ્યાન દેવી પડે એવી સ્થિતિ છે. એક નવી હોસ્પિટલ પણ બિલ્ડિંગ મંજૂર થયું છે એ આપણને ખબર છે, પરંતુ એ થશે ત્યારે ત્યારે સુવિધામાં વધારો થવાનો છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એ છે કે દર્દીઓનો પ્રવાહ વધારે છે, કંઈક વૈકલ્પિક જો વ્યવસ્થા કરવામાં આવે તો ત્યાં આગળ જે સારવાર માટે દર્દીઓ આવે છે ને એને કેસ કઢાવવામાં લાઇનમાં ન રહેવું પડે, એને ડૉક્ટરને બતાવવામાં લાઇનમાં ન રહેવું પડે, એને સારવાર લેવા માટે થઈને લાઇનમાં ન રહેવું પડે, એને બેડ માટે થઈને લાઇનમાં ન રહેવું પડે. આવી બધી પરિસ્થિતિ જે છે મિત્રો એ કંઈક વૈકલ્પિક વ્યવસ્થા આપણે કરી તો આ બધું શક્ય છે. એટલે ખાસ આ બતાવવા માટે થઈને જ આપણે મળ્યા હતા. વીડિયો પણ વિવિધ તમે જોયા મિત્રો. એટલે ખાસ જે રાજકીય આગેવાનો છે એ કંઈક આમાં કરી શકે, આપણે સ્વીકારી છે, તો એ થોડી કંઈક ધ્યાનમાં આપે અને જે કંઈ આપણા જ વિસ્તારના બધા દર્દીઓ છે તો એની સામે કંઈક જોવે અને ભલે અત્યારે નહીં તો મહિના દોઢ મહિના પૂરતું પણ કંઈક એવી વૈકલ્પિક વ્યવસ્થા થાય તો પછી ત્યાં આગળ જે દર્દીઓ સારવાર લેવા માટે આવે છે મિત્રો એ સારવાર લઈ શકે, કારણ કે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખર્ચો કરી શકે એવી પરિસ્થિતિ ન હોય અને સરકારી હોસ્પિટલમાં હેરાન થવાની પરિસ્થિતિ છે. એટલે આ બધી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. તો ખાસ કરીને રાજકીય જે આગેવાનો છે એ આમાં થોડી ધ્યાન આપી અને અત્યારે કંઈક વૈકલ્પિક થોડીક વ્યવસ્થા ઊભી કરે અને થોડા કંઈક બેડ વધારવાની પણ કંઈક વ્યવસ્થા ઊભી કરે, જેથી દર્દીઓ છે એને સારવાર મળી રહે ને તેની સાથે ત્યાં આગળ જે કંઈ આખો સ્ટાફ છે એને પણ થોડુંક માનવતાની રૂહે કામ કરે જ છે, આપણે સ્વીકારી છીએ. પરંતુ તો આમાં શું થતું હોય, ઘણી વખત એવું થતું હોય કે એક ખામટા બધા દર્દીઓને આવતા હોય એટલે, કારણ કે એ પણ માણસ છે, આપણે પણ સ્વીકારી છે, એટલે ક્યારેક જવાબ દેવામાં પણ એવું થઈ જતું હોય, તોછડાઈ ભર્યું વર્તન કે પછી આમ બોલ નાખતા કે આવું બધું થતું હોય. એટલે આમાં બધાએ થોડું થોડું વિચારવાની જરૂર છે. ડૉક્ટર મિત્રો છે તો એને પણ થોડુંક વિચારવું જોઈએ. દર્દીઓના સગા આવ્યા છે તો આપણે સ્વીકારી છે કે હેરાન થતા હોય એટલે એનો જીવ બરવાનો, એટલે એ કહેવાના જ છે થોડુંક. તો આ બધી પરિસ્થિતિ છે, એટલે ખાસ રાજકીય આગેવાનો કંઈક કરી શકે અને એમાંય ભાજપના જે આગેવાનો છે એની હું વાત કરું છું મિત્રો.
તો એ આમાં કંઈક થોડીક હળવદ સરકારી હોસ્પિટલમાં ધ્યાન આપી અને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે, જેથી આ વિસ્તારના, આપણા જ વિસ્તારના દર્દીઓ છે એ હેરાન ન થાય. આભાર મિત્રો.